વાંકાનેરની જીનપરા જે કામદાર કલ્યાણ કેન્દ્ર છે ત્યાંનો વિસ્તારની અંદરમાં જુઓ, ગંદકી જુઓ અને ત્યાંનો જે પાણી પ્રશ્ન છે એ પણ હું આપને બતાવું છું. દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવ્યા છે જીનપરાની અંદરમાં જે કામદાર કલ્યાણ કેન્દ્ર જે છે એ વિસ્તારની અંદરમાં આવ્યા છે. જે વિસ્તાર આજે પ્રગતિશીલ વિસ્તાર છે, જે સારો વિસ્તાર છે, ત્યાં ગંદુ પાણી કેટલું આવે છે અને એના માટે થઈને ખાસ આજે ભાટી ટીવીને અમને બોલાવ્યા છે. તો તમારે ત્યાં ગંદુ પાણી કેટલા ટાઈમથી આવે છે અને કેવું પાણી આવે છે?
15 દિવસથી કાળું પાણી, ગટરનું પાણી હોય ને એવું આવે છે, પીવા લાયક જરાય નથી, વાસ જ આવે છે, ટોયલેટ જેવી વાસ આવે છે.
હે?
હા.
તો આ બાબતે તમે કોઈ રજૂઆત કે કાંઈ કરેલી છે કે કાંઈ એવું બેન તમે
કરેલી નથી.
તો કરશો તમે કોઈ? તમે તમારા સભ્યની કોણ છે ખબર છે તમને? તમારા સભ્યની ખબર નથી તમને? જો આ કેટલા ટાઈમથી પાણી આવે છે આવું બધું?
15-20 દિવસથી પાણી આવે, ગંદુ પાણી. આપણે લઈ શકીએ પાણી, આ બીજા ગરીબ માણસો હોય બિચારા ફિલ્ટર પાણી લઈ શકે?
કેટલા ટાઈમથી તમારે આ બધું પાણી આવે? હે?
તો શું કરે?
શું કરે?
એ ફિલ્ટર પાણી 15 રૂપિયાની શીશો એ લઈ શકે? તો પછી
આ કેટલા ટાઈમથી પાણી આવે છે તમારે?
15-20 દિવસથી આવે છે આવું ડોરું રગડા જેવું, વાસ એવી આવે છે. નથી
કેટલા પાણી પીવા લાયક આવે છે પાણી?
નથી આવતું. આમ જો.
જો આ પાણી ભાઈ બતાવો છો તમે, જો આ કાળો, હા, જો આ ડોળો આખું બધું જો આ કાળું પાણી આખું તમે જોઈ શકો છો.
આમાં જુઓ પેલા.
આ બધા શીશાને બધા લઈને આવ્યા છે. આ બધા તમારે આ બતાવો છો શીશાને તમારા બધા.
પાણી પૂરું નથી થતું, ધીમું ધીમું પાણી આવે છે. નથી બધા ત્રણ માણસને પૂરું પાણી નથી થતું, તો કરવાનું શું?
જો પૂરું પાણી પણ નથી આવતું અને ડોળું પાણી આવે છે, કાળું પાણી આવે છે અને ગંદુ પાણી આવે છે, જે માણસો પી ન શકાય એવા. આજે આખો તમારે કામદાર કલ્યાણ કેન્દ્રના જે બધા જ બહેનો અહીંયા આવ્યા છે અને ભાટી ટીવીને રજૂઆત કરી રહ્યા છે કે તમે ખરેખર નગરપાલિકાના જે બધા સભ્યો જે છે કે નગરપાલિકાના જે કર્મચારીઓ જે છે એને ખરેખર અહીંયા આવીને ચેક કરવાની જરૂર છે કે ખરેખર આ ડોળું પાણી કેટલા ટાઈમથી આવે છે અને કેવી રીતે આવે છે. એના માટે પણ તમે જે ચૂંટાયેલા સભ્યો છે એને પણ આમાં ધ્યાન દેવાની જરૂર છે. અને સાચી વસ્તુ તો એ છે કે જીનપરાના જ જે સભ્યો છે એ તમારા નગરપાલિકાના પ્રમુખ છે બેન, તો એને તમે શું કહેવા માંગશો તમારા પ્રમુખને?
એને કે તમે અહીં આવીને જોઈ જાઓ, ચેક કરો, પાણી પીવા લાયક નથી. દર 15 દિવસે 15 દિવસે ઈ જ આજ જોવાનું, કેરબો લઈને આજ પાણી પીવાનું. એટલે આપણે લઈ શકીએ, બીજા ગરીબ માણસ થોડું કેરબો લઈ શકે.
હા, પેલા નહોતું આવતું, અત્યારે જો આ અત્યારે જ પાણી આવે છે.
રીતે અમારો વિસ્તાર, અમારી સોસાયટી
પાણીનો ટાઈમ નક્કી નથી, સાંજે દઈએ, બપોરે દઈએ પાણી.
અમારી સોસાયટીમાં બધું સારું જ છે, પ્રગતિશીલ છે. અમારા સભ્યો અમારા કામે કરે છે, ધંભા બધું અમારું કામ કરે જ છે.
બરાબર બરાબર છે, બરાબર છે.
અને આ પાણીની જ એક અમારી સમસ્યા, આ 15
એ પાણી માટે મહેનત તો કરે જ છે.
તમારે કેટલા ટાઈમથી આ બધું સમસ્યા છે? આવું જ પાણી આવે છે, ગંદુ પાણી આવે છે.
હા, ટાઈમે નથી આવતું. ક્યારેક સાંજે આવે, ક્યારેક સવારે આવે, ક્યારેક રાત્રે આવે.
એ ટાઈમે નથી આવતું.
ટાઈમ જ નથી એ કઈ.
જો મિત્રો, આમાં ટાઈમે પણ પાણી આવતું નથી, એટલે અનિયમિત પાણી આવે છે. માણસને કોઈ ટાઈમ તમારે સજેશન કરેલો હોય તો તમે ટાઈમે પણ આવી શકે. આવી રીતે ધંભા જે છે એ બધાને સૂચન કરતા અને સમયસર હમણાં ગમે તે હા, ધંભા સૂચન કરતા, પણ હમણાં ગમે તેમ હોય, ધંભા પણ હમણાં કઈ સૂચન કરવા આવે છે કે હમણાં નથી આવતા?
હા, ધંભા તો કરતા જ, એનું કામ રેડી જ છે. ના, ઈ તો કહે જ છે.
કહે છે ને?
કહે જ છે.
જો ધંભા એક એવા સભ્ય છે કે જે તમને ક્યારે તમારું પાણી આવવાનું છે એને પણ કે પણ શું કે ધંભા શું કે છે?
રજૂઆત કરો એમ. ઈ કે તમે કે રજૂઆત કરી
એમને પણ આ ગંદુ પાણી આવે છે તો ધંભાને ખબર છે કે એને વાત કરી છે?
એમના ઘરે જ આવે.
એટલે કે આ ઉપર કઈ કહેશે વાંધો.
એ કે ઉપર ખરાબ થઈ ગયું છે. અમુકના નળ તૂટી ગયા હોય ને એટલે સંડાસની લાઈન આરે જોઈન્ટ થઈ ગયા છે, એટલે એ પાણી ગંદુ આવે છે. એ કેવી રીતના તપાસ કરવી છે? ભાઈ કેટલી મહેનત કરે છે ઈ બિચારા, બધે તપાસ.
પાણી પીને બધા માંદા પડે છે અત્યારે.
હે?
આ ઈ પાણી પીને માંદા પડે છે અત્યારે, અને કઈ પાણી નિદાન કરો છો તમે?
હા.
આ પાણીથી માંદા પડે છે. હું માંદો છું અત્યારે, કિશોર દાદાને પૂછો.
હે, જો પાણીથી આ પાણીનું નિદાન કરો.
એનું પાણીનું કઈ નિદાન કરો તમે.
ભાઈ માંદા છે અત્યારે, જો દવા લેવા જાય છે. મિત્રો, તમે જોઈ શકો છો.
કાલ 1200 રૂપિયાની દવા લઈને આવ્યો, બાટલો ચડાવીને આવ્યો.
જો 1200 રૂપિયાની દવા લઈને આવ્યા છે. નગરપાલિકાના જે બધા કર્મચારીઓ છે કે જે વહીવટ કરતા છે, 20-20 વર્ષથી તમે વહીવટ કરો છો, પણ જે આ આવા પ્રશ્નો જે રહ્યા, જે પ્રાથમિક જે પ્રશ્નો જે છે એ સોલ્વ કરવાની અંદરમાં તમે અત્યારે ફાફા થઈ ગયા છે. અત્યારે અસંખ્ય જે અત્યારે વિસ્તારોની અંદરમાં અત્યારે ડોળા પાણી આવે છે, કાળા પાણી આવે છે, માણસો અત્યારે માંદગીમાં અત્યારે સપડાઈ રહ્યા છે. સમજ્યા કે નહીં? જો આ ગંદુ પાણી આવે છે, ગંદુ પાણી આવે છે ને બેન, કેવું પાણી આવે તમારે? કેવું પાણી આવે છે ને બેન? જો કાળું પાણી આવે, તમે જોઈ શકો છો. જો આજે બધા જ બહેનો આજે એક જ સૂર છે કે આ ગંદુ પાણી આવે છે, કાળું પાણી આવે છે, જે પાણી પીવાલાયક પાણી નથી એવું પાણી આવી રહ્યું છે કે જેથી કરીને આજે માણસોને આજે જો આખી કોલોની આજે
સગવડતા કરી દો. આ પાણીનો ટેમ્પો મોકલાવો સોસાયટીમાં.
હે? પાણીનો જો વિચાર કરો કે માણસો કહે છે કે પાણીનો ટેમ્પો મોકલો, પણ આ પાણી અમારે કાળું પાણી પીવું નથી એમ, તમે સમજ્યા કે નહીં? એટલે ખરેખર તમારે આ જે વિસ્તાર જે છે એના બધા જ લોકોને ગંદુ પાણી આવી રહ્યું છે, એટલે ગંદુ પાણી જે આવી રહ્યું છે એને ખરેખર સારામાં સારું પાણી મળે એટલા માટે થઈને આજે ભાટી ટીવીને બોલાવ્યું છે. અને BHATI TV આજે જો રજૂઆત કરી રહી છે નગરપાલિકાને કે તમે આ જે વિસ્તારની અંદરમાં ક્યાંથી ગંદુ પાણી ભળી જાય છે અને આ બધા જ વિસ્તારને પાણી મળી રહ્યું છે, તો એના માટે સંશોધન કરી અને સ્વચ્છ અને સારું પાણી આપો, કારણ કે તમે સ્વચ્છતાના જે નારા અને બેનર તો ઘણા બધા આપણે સરસ લગાવી છે, કલરફુલ એમ, તો સારું અને સ્વાસ્થ્ય માટે રહીએ એના માટે પણ તમારી જરૂર છે કે તમે પણ સારું અને પાણી આપો, એના માટે થઈને તમારે પણ રાખવું જોઈએ ને બેન, આ સ્વચ્છતા માટે થઈને.
રાખવું જ પડે ને.
શું જો બેન પણ કહી રહ્યા છે કે ખરેખર સારું પાણી મળે એના માટે થઈને પ્રયાસ કરવા જ જોઈએ.
પેલા આવતું જ હતું, 15-20 દિવસથી જ નથી આવતું. ફિલ્ટરે 2 દિવસે ખરાબ થઈ જાય, 2 દિવસે ડટા બદલાવ, પાછા ખરાબ.
હે.
તો દરરોજ થોડા ડટા બદલાવે 100-100 રૂપિયા દઈને.
ના ના ના, સાચી જ વાત છે, બરાબર બરાબર છે.
તો પાણી પીવા લાયક તો હોવું જોઈએ ને.
હોવું જ જોઈએ, 100% હોવું જોઈએ બેન, સાચી વાત છે તમારી. તમે બેન શું કહો? જો બેન કહે છે મોઢું નથી જો.
વાસ એમાં આવે છે.
ટોયલેટની વાસ આવે નકરી.
હે, તો એટલે આની સાથે કહેવાનો મતલબ એવો થાય છે કે જે આ પાણી છે એની સાથે તમારે જે આ ભૂગર્ભ ગટરની જે છે તો જ આ હોય.
એની લાઈન હોય તો જ આ હોય. તો જ આ થાય. એનું પ્રેશર આવે ને બીજે દિવસે આટલું ગંદુ પાણી આવે. પેલા અડધી કલાક કલાક પાણી આવતું હોય, અડધી કલાક કાળું પાણી, પછી ચોખ્ખું પાણી, તો ભરવાનું શું? તો પાણી કપડાં ધોવા ક્યાં જવું? પીવાનું પાણી કે કપડાં ક્યાં ધોવા જવા?
હા, ના ના, સાચી વાત, સાચી વાત છે. જો આ પીવા ક્યાં જવું, કપડાં ધોવા ક્યાં જવા, આ બધા પ્રશ્નો ઉપસ્થિત થયા છે. આજે તમે જોઈ શકો છો, આજે કામદાર કલ્યાણ કેન્દ્ર જીનપરાના જે બધા જે બહેનો જે છે આખા વિસ્તારના લતાના, આજે બધા જ બહેનો આ જો આ એકત્રિત થયા છે ને એક જ એમની માંગ છે કે અમને સ્વચ્છ પાણી આપો અને સારું પાણી આપો, એવી માંગ બધા લઈને આજે બેઠા છે. બરાબર ને બેન? જો હા,
બરાબર.
જો ઢોરાઈ નથી પી શકતા એવું પાણી આવી રહ્યું છે, તો ખરેખર સારું પડે પાણી મળે એ માટે થઈને આજે બધાની એક લાગણી અને માગણી છે. તો આ અમારો વિડીયો તમે જોઈને ખરેખર આ વિસ્તારને ન્યાય આપવો જોઈએ, કારણ કે ભારતીય જનતા પાર્ટીને આ તમને મત આપે છે ખોબે ને ખોબે, તો તમને અહીંયા લગભગ માનો ને કે 50% તો બિનહરીફ તમારી આ બધા સભ્યો થયા હતા.
મત દેવામાં જે આ શેરી સોસાયટી પહેલા જ હોય.
હે.
મત દેવામાં અમારી સોસાયટી પહેલા જ હોય ગમે ત્યાં.
હે, તો કામ આ કરવામાં કેમ આ ઓલું કરે છે?
ઈ જ કરવાનું છે હવે. પણ બીજી વાર મત લેવા આવી નહીં હગે પછી પાણી હરખું નહીં આવે તો.
જો પાણી સરખું નહીં આવે તો બીજી વાર મત લેવાય તમે અહીં આવી નહીં શકો હો. તમે સાંભળો આ બહેનોની જે વાત જે રહી ને.
એ તો સાચું જ, પાણી વગર તમે કામ જ શું કરી હગી?
હા, પાણી વિના કામ જ શું કરી શકે, વાત સાચી છે. પછી તમારે મત લેવા હોય તેની ફાફા થશે. આવતા દિવસોની અંદરમાં જો કામ થશે તો જ મત મળશે બેન, બરાબર ને?
તો સાચું જ છે.
જો કામ કરશો તો મત મળશે, નકર મત નહીં મળે તમારે, બરાબર ને બેન? હા, જો બેન બધા જ આ બધા બહેનો બધા જો આજે
બધા એક જ સરખા જવાબ આપશે, ક્યાંય બીજો જવાબ જ નહીં મળે.
નહીં, જો બધાના એક જ સૂર છે કે
ગટર છલકાય ને એની કમ્પ્લેન કરવા જાય ને તોય ઘડીકમાં આવતા જ નથી.
તોય મહિના દિવસે આવે.
હા, તોય આવતા નથી. આ કુંડી છલકાઈ છલકાઈ લાગે વહી જાય તોય કે તમારે વાંધો ને આમ ખોલાવીને આપણે જોવરાવવું પડે, તોય આવતા જ નથી.
જો ભૂગર્ભ ગટરને પણ સાફ કરવા માટે કોઈ આવતું નથી. આવા બધા ઘણા બધા પ્રશ્નો છે આ વિસ્તારની અંદરમાં. તો ખરેખર નગરપાલિકાએ જે આ જીનપરા આવડો મોટો સરસ મજાનો તમારો વિસ્તાર છે, તો એને પણ તમારા જે મતદારો છે એને પણ તમારે જે આજ બહેનોના આટલો મોટો પ્રશ્ન છે, કારણ કે આજે આ વિસ્તારના તમામ બહેનો આજે ભેગા થયા છે, તમે જોઈ શકો છો.
જો એમની એક જ રજૂઆત છે કે આ જે કાળું અને ડોળું પાણી આવી રહ્યું છે, તો ખરેખર સ્વચ્છ અને સારું પાણી મળે એ માટે થઈને તમે પ્રયાસ કરજો અને આવતા દિવસોની અંદરમાં સારું પાણી મળે એ માટે થઈને તમે બધાએ સારામાં સારું જે ચેકિંગ કરી અને ક્યાંથી આ પાણી ભળી જાય છે ભૂગર્ભનું, એને તમારે નક્કી કરીને તમે સારું પાણી આપો એવી BHATI TV પણ તમને એક નમ્ર અપીલ કરી રહ્યું છે.